નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો kanam express news. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શ્રાવણ માસના પવિત્ર દિવસે સુંદરકાંડનું ભક્તિમય આયોજન. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે શ્રાવણ માસના પવિત્ર દિવસે સુંદરકાંડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશેષ ભક્તિ કાર્યક્રમમાં પીઆઈ બીયુ ગડદિયા સહિત પોલીસ સ્ટેશનના તમામ કર્મચારીઓ અને સ્થાનિક ભક્તોનો ઉમંગભર્યો સહભોગ સહભાગ લીધો. કાર્યક્રમ દરમિયાન દરેક કલાકારોએ સુંદરકાંડનું ભક્તિમય વાંચન ખૂબ જ ઉદાત્ત રીતે રજૂ કર્યું, જેના કારણે હાજર ભક્તો સંપૂર્ણપણે ભક્તિમય માહોલમાં ડૂબી ગયા. સમગ્ર સ્થળ પર એક પવિત્ર અને શાંતિપૂર્ણ વાતાવરણ વ્યાપી ગયું હતું. સુંદરકાંડ પછી મહાપ્રસાદ અને ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જે સમગ્ર કાર્યક્રમને વધુ ઉત્તમ અને પવિત્ર બનાવતી હતી. પવિત્ર શ્રાવણ માસના વિશેષ દિવસે યોજાયેલ સુંદરકાંડ દ્વારા આજુબાજુના વિસ્તારમાં સકારાત્મક ઉર્જા ફેલાય અને લોકો માટે સારું માર્ગદર્શન પૂરું પાડ્યું. પીઆઈ વીયુ ગડડિયા અને તેમની ટીમ દ્વારા ઉત્સાહભેર આયોજિત આ કાર્યક્રમમાં ભક્તો અને પોલીસ સ્ટાફ બંને એકતા અને ભક્તિનું સુંદર દ્રષ્ટાંત પ્રદર્શિત કર્યું. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.